અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. ટિકટોકથી સોશિયલ મીડિયામાં સ્ટાર બનેલી કીર્તિ પટેલ ફરી આવી વિવાદમાં. વેપારી પાસે બે કરોડની ખંડણી માંગવા ફરિયાદ નોંધાઈ. કાપોદ્રા પોલીસ મથકે આ ફરિયાદ નોંધવામાં આવી છે. કીર્તિ પટેલ અને તેના સાગરીતો વિરુદ્ધ ગુનો દાખલ કરાયો. ત્યારે હાલ કાપોદ્રા પોલીસે ફરિયાદના આધારે એક આરોપીની ધરપકડ કરી છે અને કીર્તિ પટેલની પોલીસે શોધખોળ હાથ ધરી છે. આ અગાઉ અનેક ગુનાને કીર્તિ પટેલ અંજામ આપી ચૂકી છે.
ગઈકાલ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાતરોડિયા, જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય, તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય, જે અન્વયે વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેજ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાતરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ, જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય, જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય, જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય.
Nikhil Mishra, G T V news, Surat.